Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ ચટાકેદાર અને મસાલેદાર એવા બટેકા ભૂંગળાની રેસીપી. આ બટેકા ભૂંગળાની રેસીપી છે ને ભાવનગરની ફૂલ ફેમસ છે, પ્રખ્યાત છે. ભાવનગરમાં એકદમ મસાલેદાર અને ચટપટા બટેકા ભૂંગળા બનાવે છે, કારણ કે જે ભાવનગરમાં રહેતા હોય તેને તો ખાધા જ હશે બટેકા ભૂંગળા. અમે ભાવનગર રહેતા ત્યારે અમે પણ બટેકા ભૂંગળા ખાતા, એટલે અમને તેની રેસીપીની માહિતી છે. તો આજે હું તમને એ જ રીતે બટેકા ભૂંગળાની રેસીપી બતાવીશ. તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારે તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક શરૂ કરજો અને બાજુમાં રહેલી ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી નવી રેસીપીઓના વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહેલાં પહોંચે. તો બટેકા ભૂંગળા બનાવવા માટે આપણે કેવા બટેકા લેવાના તે હું તમને બતાવી દઈશ. બટેકા છે ને હંમેશા આવા એકદમ વ્હાઈટ જેવા અને પાકેલા બટેકા લેવાના. તો જાન્યુઆરી મહિનાના 15 દિવસ જાય ને એટલે નવા બટેકા આવી જતા હોય છે. તો નવા બટેકા આપણે નહીં લેવાના, બટેકા છે ને હંમેશા જૂના જ લેવાના. નવા બટેકા છે ને ઉપર ફોતરીવાળા આવે, એટલે નવા બટેકામાં છે ને ચિકાશ હોય છે, એટલે આપણે જૂના બટેકાનો જ યુઝ કરવાનો. તો અહીંયા મેં 500 ગ્રામ જેટલા બટેકા લીધા છે અત્યારે. હવે આ બટેકાને આપણે એકદમ ચોખ્ખા પાણીથી વોશ કરી લઈશું, જે ધૂળ અને માટી છોટેલા હોય તે સરસ રીતે ધોવાઈ જાય. આ રીતે આપણે હાથે ઘસી અને બટેકાને વોશ કરી લઈશું સરસ રીતે. બટેકાને બાફવા માટે આપણે કુકર લઈ લઈશું, તેમાં આપણે પાણી એડ કરી દઈશું. તો અહીંયા ગરમ પાણી થઈ ગયું છે, હવે આપણે બટેકાને એડ કરી દઈશું કુકરમાં. બટેકા બાફવામાં ઘણાને શું થતું હોય કે બટેકા એકદમ ફાટી જતા હોય કે બટેકામાં પાણી ભરાઈ જતું હોય. તમને આજે જે રીતે બટેકા બાફવાની રીત બતાવીશ ને એવી રીતે તમે જો બટેકા બાફશો ને તો બટેકામાં પાણી પણ નહીં ભરાય અને બટેકું ફાટશે પણ નહીં, એકદમ એવું ને એવું જ આખું બટેકું રહેશે અને બટેકામાં બિલકુલ પાણી પણ નહીં ભરાય. અને જ્યારે બટેકા બફાઈ જશે ને એટલે ત્યારે એકદમ સોફ્ટ અને લીસા બટેકા થઈ જશે. તો બટેકા એડ કર્યા બાદ આપણે તેમાં 1 ચમચી જેટલું મીઠું એડ કરી દેવાનું, જેથી બટેકા છે તે એકદમ ઓછા ટાઈમમાં બફાઈ જશે અને ગેસ પણ ઓછો બળશે. બટેકા ડૂબે ને એટલું જ પાણી એડ કરવાનું, વધારે પાણી એડ નહીં કરવાનું, નહીંતર બટેકામાં પાણી ભરાઈ જશે. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું. પછી હવે આપણે ગેસની ફ્લેમ છે ને બહુ સ્લો પણ નહીં રાખવાની અને બહુ હાઈ પણ નહીં રાખવાની. અહીંયા આપણે 3 વિસલ થાય ને ત્યાં સુધી હવે આપણે બટેકાને બોઇલ કરી લઈશું. હવે આપણે ચટણી બનાવવા માટે લઈ લઈશું મિક્સર જારનો નાનો વાટકો. તેની અંદર મેં અહીંયા 10થી 12 જેટલી લીધી છે લસણની કળી, તમે તમારા પ્રમાણે પ્લસ કે માઇનસ કરી શકો છો. ત્યારબાદ લઈ લઈશું તીખા મરચાં. તીખા મરચાં મેં અહીંયા 2 કલાક પહેલાં પલાળી રાખ્યા હતા. કાશ્મીરી લાલ મરચાં છે, આનાથી કલર બહુ સરસ આવે. ત્યારબાદ અડધી ચમચી જેટલું લઈ લઈશું આખું જીરું, તેનાથી પણ બહુ સરસ ટેસ્ટ આવે છે. અને આખા મસાલામાં લઈ લઈશું એક ટુકડો તજનો, તેને આપણે 2 ભાગ કરી અને એડ કરી દઈશું. 2 લઈ લઈશું લવિંગ. આખા મસાલા એડ કરવાથી ટેસ્ટ એકદમ ચટપટો અને સ્પાઇસી આવે છે. થોડું પાણી એડ કરી દઈશું. તેમાં આપણે અડધી ચમચી લઈ લઈશું કાશ્મીરી મરચું, તેનાથી કલર સરસ આવે. અને થોડી તીખાશ લાવવા માટે રેગ્યુલર મરચું એડ કરી દઈશું અડધી ચમચી. સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા આપણી એકદમ સરસ મજાની લાલ ચટક ચટણી બનીને થઈ ગઈ છે તૈયાર.
હવે અત્યારે આ ચટણીને આપણે સાઈડમાં મૂકી દઈશું. તો ભાવનગરના બટેકા ભૂંગળાની ખાસિયત શું છે તે હું તમને આજે એ પણ બતાવી દઈશ. તે લોકો છે ને આમલીની ચટણી ઉપરથી સર્વિંગ કરે છે, એટલે બટાકા ભૂંગળા છે ને આપણને એકદમ ટેસ્ટી અને ખાવાની મજા પડે તેવા બટાકા ભૂંગળા બને છે. તો તેના માટે અહીંયા મેં 2 જેટલી આમલી મેં પહેલાં 2 કલાક પહેલાં પલાળી દીધી હતી, તેને આપણે ઉકાળી લઈશું. તો હવે આપણે આમલીને ઉકાળવા માટે અડધો કપ જેટલું પાણી એડ કરી દઈશું અને પાણીને ગરમ કરી લઈશું. અહીંયા પાણી ગરમ થઈ ગયું છે આપણું, તેમાં આપણે આમલી એડ કરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી જેટલો ગોળ એડ કરી દઈશું. ગોળ ઓપ્શનલ છે, જો તમે એડ કરવા માગતા હોય તો એડ કરવાનું, થોડુંક ગળું ખાતા હોય તો, ન ગળું ખાતા હોય ને તો આમાં જ આમલી ઉકાળી નાખવાની. તો તમે બટેકા ભૂંગળા તો ઘણી વખત ખાધા છે, પણ આ રીતે ગોળ અને આંબલીની ચટણી સાથે ક્યારેય નહીં ખાધા હોય. જો તમે આવી રીતે એકવાર બટેકા ભૂંગળા બનાવશો ને તો તમે વારંવાર આ રીતે બટેકા ભૂંગળાને બનાવવાનું પસંદ કરશો. હવે આપણે આને 5 મિનિટ સુધી ઉકાળી લઈશું. પાણી છે તે એકદમ ઘટ અને રસદાર થઈ જાય. તો જુઓ અહીંયા આપણી ચટણી છે તે ઘટ થવા લાગી છે. સ્વાદ મુજબ 5 ચમચી મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી જેટલું કાશ્મીરી મરચું એડ કરી દઈશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. અહીંયા મસ્ત મજાની આપણી ગોળ આંબલીની ચટણી થઈ ગઈ છે તૈયાર. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ચટણીને આપણે ગળણી વડે ગાળી લઈશું. અહીંયા આપણી ચટણી સરસ મજાની જુઓ તૈયાર થઈ ગઈ છે. હવે આને અત્યારે ચટણીને આપણે પણ સાઈડમાં મૂકી દઈશું. તો જુઓ અહીંયા આપણા સરસ મજાના બટેકા બફાઈ ગયા. જુઓ તમે જોઈ શકો છો બટેકું બિલકુલ ફાટ્યું પણ નથી અને તૂટ્યું પણ નથી અને એકદમ સરસ મજાના લીસા બટેકા બફાયા છે. હવે આપણે બટાકાની સાલ ઉતારી લઈશું. જુઓ છે ને એકદમ સોફ્ટ અને લીસા બટેકા એવા ને એવા જ. આ જ રીતે આપણે બધા બટેકા ફોલી લઈશું. હવે આપણે બટેકાનો વઘાર કરી લઈશું. તો તેના માટે અહીંયા મેં લીધું છે 1 વાટકી જેટલું તેલ. તેલ ગરમ થાય એટલે આપણે 5 ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. ત્યારબાદ જે આપણે ચટણી તૈયાર કરી હતી તે એડ કરી દઈશું. ચમચા વડે હલાવી લઈશું આપણે. હવે આ પેસ્ટને આપણે 2 મિનિટ સુધી ગરમ થવા દઈશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. તો અહીંયા ચટણી છે તે સરસ મજાની ગરમ થઈ ગઈ છે અને તેલ પણ જો છૂટું પડી ગયું છે અને કલર પણ સરસ આવ્યો છે. હવે આપણે 1 ચમચી જેટલું ધાણા જીરું એડ કરી દઈશું. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. આપણે બટેકામાં પણ બાફતી વખતે મીઠું એડ કર્યું હતું એટલે આપણે તે પ્રમાણે જોઈને મીઠું એડ કરવાનું. હવે આપણે આમાં બટેકા એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી દઈશું. તો જો અહીંયા આપણે બટેકા સરસ રીતે મિક્સ કરી નાખ્યા છે. જો બન્યા છે ને એકદમ મસાલેદાર. ઉપરથી થોડા આપણે ધાણા સ્પ્રિંકલ કરી લઈશું. ફરીથી મિક્સ કરી દઈશું બટેકા.
હવે આપણે ભૂંગળા તળી લઈશું. તો ભૂંગળા તળવા માટે અહીંયા મેં તેલ પેનમાં પહેલેથી જ ગરમ થવા માટે રાખી દીધું હતું. તો મને જાગૃતિબેનની કમેન્ટ આવી હતી કે આ તવીમાં કાળો કાળો શું છે? તો જુઓ જાગૃતિબેન, આ તવીમાં કાળો કાળો છે તે એલ્યુમિનિયમનો એક એવી રીતનો ભાગ જ છે જે ખાડા ખડિયા જેવું આવ્યું હતું, એટલે આ કંપનીમાંથી જ આવેલું છે, બીજું કંઈ આમાં તેલમાં ન હતું. તે કમેન્ટ આવી હતી કે તેલમાં ચોખા નાખી અને જુઓ તે વિડીયામાં. હવે આપણે ભૂંગળા તળી લઈશું. ગેસની ફ્લેમ આપણે ભૂંગળા તળતી વખતે ફૂલ રાખીશું ને એટલે ભૂંગળા છે ને તે કડસલી નહીં પડે અને એકદમ સરસ મજાના ભૂંગળા તળાશે. તો આવી જ રીતે આપણે બીજા ભૂંગળા પણ તળી લઈશું.
તો અહીંયા આપણે ટેસ્ટી અને એકદમ મસાલેદાર એવા ભાવનગરના પ્રખ્યાત બટેકા ભૂંગળા થઈ ગયા છે તૈયાર. તો હવે આને આપણે ઉપરથી લીલી ડુંગળીથી ગાર્નિશિંગ કરી લઈશું અને જે આંબલીની ચટણી બનાવી હતી તે આપણે ઉપરથી રેડી દઈશું, જેથી બટેકાનો સ્વાદ એકદમ બમણો થઈ જાય અને થોડા રસાદાર થઈ જાય. તો આ જ છે ખાસિયત ભાવનગરના બટેકા ભૂંગળાની. અને તમે ઉપરથી લીંબુ એડ કરી શકો છો. તો આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you, જય દ્વારકાધીશ, જય સિયારામ એન્ડ ધન્યવાદ.